હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 વિષય ગણિતની અંદર તારીખ 26/12/2024ના રોજ લેવાયેલી એકમ કસોટીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો dhoran 10 પ્રશ્ન બેંક નંબર 4 december 2024, તારીખ 26/12/2024, વિષય ગણિત. મિત્રો, અહીંયા બે કોડ આપેલા છે, એક સ્ટાન્ડર્ડ ગણિત અને એક બેઝિક ગણિત. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક બોર્ડ ગાંધીનગર દ્વારા આ પ્રશ્ન બેંક રજૂ થાય છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આનું સોલ્યુશન મેળવવું, જેથી કરીને બોર્ડની અંદર પણ આપણે આમાંથી ઘણા પ્રશ્ન પૂછાય છે, તમને સારા માર્ક્સ અપાવશે. અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને સમાવિષ્ટ પ્રકરણ 4, 6, 10 અને 11 છે. તો પ્રશ્ન 1 7 ગુણનો તમને પૂછવામાં આવશે. કેવી રીતે 7 ગુણ પૂછશે? એમાં 3 વિભાગ છે, એ, બી ને ડી. પ્રશ્ન 2 2 વિભાગ છે. પ્રશ્ન 3 7 ગુણનો, એમાં 3 વિભાગ છે અને પ્રશ્ન 4 એમાં 2 વિભાગ છે. તો પ્રશ્ન 1 લઈએ, વિભાગ એ ક, વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર કયા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું? શ્રીધર આચાર્ય. જો વિવેચક b² - 4ac બરાબર 0 હોય તો દ્વિઘાત સમીકરણના બે સમાન વાસ્તવિક ઉકેલ બીજ મળે. ખ, નીચેનું વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6, તો આવું થશે તો કેટલી વખત મિત્રો જવાબ આવશે? 3. જો સમીકરણ x² - 3x - k બરાબર 0ના વિવેચકનું મૂલ્ય 1 હોય તો કે બરાબર -2. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપરોનું સોલ્યુશન સાથે જોવે છે, જેથી અમને સારા માર્ક્સ પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, કુલ 30થી પણ વધુ પ્રશ્નપત્રો છે બધા વિષયોના થઈને. આ સિવાય ઘણા મિત્રોને જે ગણિત અને વિજ્ઞાનમાં કેવડાવે છે, તકલીફ પડે છે, બરાબર, તો ગણિત અને વિજ્ઞાનના વિડીયો લેક્ચર પણ તમને મળી જશે. તમારે જેટલી વાર એને જોવા હોય એટલી વાર જોઈ શકશો. તેમજ વાર્ષિક પરીક્ષા, બોર્ડની પરીક્ષા માટે પ્રિપેરેશન કરતા મિત્રો માટે 90થી પણ વધુ પ્રશ્નપત્રો છે, જેમાં સોલ્યુશન સાથેના પેપરો પણ છે અને પ્રેક્ટિસ માટેના પણ પેપર છે, જે તમને સારામાં સારા માર્ક્સ કે A1 grade પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. તો આ બધું આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. મિત્રો, 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન યુઝ કરી રહ્યા છે, બરાબર? તો તમારે મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો 4 આંકડાનો. આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી બધી જ એકમ કસોટી મળશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. હા, આ પીડીએફ પણ તમને પેડ કોર્સમાંથી મળી જશે. કોઈના મિત્રોના પીડીએફ જોતી હોય સોલ્યુશન સાથેની, તો એ પણ તમને પેડ કોર્સમાંથી મળી જશે. ચાલો, ખરા ખોટા. જો દ્વિઘાત સમીકરણ ax² + bx + c બરાબર 0, જ્યાં a not is equal to 0ના બે બીજ વાસ્તવિક હોય તો વિવેચક અનઋણ વાસ્તવિક સંખ્યા હોય, ખરું. ત્યાર પછી વિભાગ બી, કોઈ પણ એક પ્રશ્ન તમને પૂછશે. દ્વિઘાત સમીકરણ વર્ગમૂળમાં 2x² + 7x વત્તા 5 વર્ગમૂળમાં 2 બરાબર 0નો ઉકેલ અવયવીકરણની રીતે મેળવો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું જો બેઠું છે ને, દ્વિઘાત સમીકરણને 2x² + kx + 3 બરાબર 0ના બીજ સમાન હોય તો નું મૂલ્ય શોધો. તો કેનું મૂલ્ય, આ લોકો રકમમાં ભૂલ આપેલી છે, બરાબર છે? વ્યવસ્થિત જવાબ. આનો વિડીયો પોસ્ટ કરીને લખી શકો અથવા તો મિત્રો આ પીડીએફ છે એ તમને અહીંથી પેડ કોર્સમાંથી મેં કીધું એમ મળી જશે. દ્વિઘાત સમીકરણ 2x² + 6x + 3 બરાબર 0ના બીજના સ્વરૂપ શોધો. જો તેમને વાસ્તવિક બીજ હોય તો તે શોધો, બરાબર? તો સરસ મજાના મિત્રો, બોર્ડની અંદર પણ તમારે આવું જ રાઇટિંગ કરવાનું છે, બરાબર? જેથી કરીને પરીક્ષક છે તમને પૂરેપૂરા માર્ક્સ આપી શકે. જેની પરિમિતિ 80 મીટર અને ક્ષેત્રફળ 400 મીટર સ્ક્વેર હોય તેવો લંબચોરસ પ્લોટ હોઈ શકે. જો તે શક્ય હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. તો મિત્રો, અહીંયા સરસ મજાનો સમ્સ છે એ સોલ્વ કરેલો છે અને આ બધા સમ્સ છે પાઠ્યપુસ્તકના જ છે, બરાબર? અને પાઠ્યપુસ્તક તમને કલ્પેશ સર દ્વારા સરસ મજાનું આખે આખું સમજાવવામાં આવ્યું છે, જે મેં તમને કીધું એમ અહીંયા ગણિત વિજ્ઞાન વિડીયો લેક્ચર દ્વારા તમને પ્રાપ્ત થવાનું છે. દ્વિઘાત સમીકરણ 3x² - 2x + 1 half sorry 1/3 બરાબર 0નો વિવેચક શોધો. તે પરથી સમીકરણના બીજનું સ્વરૂપ નક્કી કરો. જો તે વાસ્તવિક હોય તો મેળવો. વિભાગ ડી, જેના વર્ગોનો સરવાળો 365 થાય એવી બે ક્રમિક ધન પૂર્ણાંક સંખ્યાઓ શોધો, બરાબર? તો 13 અને 14. બે એવી સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો 27 અને ગુણાકાર 182 હોય, બરાબર? તો 13 અને 14 જ આવશે આમાં. ક્લિયર? વિડીયો પોસ્ટ કરીને લખવાનું. એક હાઈસ્કૂલની 300 ચોરસ મીટર જગ્યામાં જેની લંબાઈ તેની પહોળાઈના બમણા કરતાં 1 મીટર વધારે હોય તેવો એક પ્રાર્થના ખંડ બાંધવો છે. તેની લંબાઈ અને પહોળાઈ કેટલી હોવી જોઈએ? મિત્રો, આવી રીતે તમારે સમ્સ છે સોલ્વ કરવાનો, બરાબર? આગળ, એક કાટકોણ ત્રિકોણ વેધ તેના પાયા કરતાં 7 સેન્ટીમીટર નાનો છે, તો જો કર્ણની લંબાઈ 13 સેમી હોય તો બાકીની બે બાજુના માપ શોધો, બરાબર? તો જો સરસ મજાનો ટાઈપિંગ વાળો છે. ઓકે, જો આવી રીતે.
પાંચમું, ગણિતના શિક્ષકે વર્ગમાં અનિષ્કા અને અંજનાને તેમની હાલની ઉંમર પૂછી. અનુષ્કાએ જણાવ્યું કે અમારી બંનેની ઉંમરનો સરવાળો 30 વર્ષ થાય છે. અંજનાને જણાવ્યું કે 4 વર્ષ પહેલાં અમારી બંનેની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર 120 વર્ષમાં થતો હતો. તો અનિષ્કા અને અંજનાની હાલની ઉંમર જણાવો. અંજના કરતાં અનિષ્કા નાની છે. બરાબર? તો જો મિત્રો દર્શાવેલું છે. આગળ પ્રશ્ન 2, વિભાગ બી. નીચેની આકૃતિમાં ડીઈ સમાંતર બીસી આપેલ છે, તો ઈસી શોધો અને એસી શોધો. તો ઈસી અને એસી બંને શોધેલા છે. નીચેની આકૃતિમાં ડીઈ સમાંતર બીસી આપેલ છે, તો એડી અને એબી શોધો. તો બરાબર, તો એડી અને એબી શોધેલા છે. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં એબી અપોન પીક્યુ બરાબર બીસી અપોન ક્યુઆર બરાબર એસી અપોન પીઆર છે. જો એબી બરાબર 15 સેમી, પીક્યુ બરાબર 20 સેમી અને બીસી બરાબર 12 સેમી હોય તો ક્યુઆર શોધો. તો ક્યુઆર મળેલો છે. ચોથું, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ એક્સવાય ઝેડમાં એબી અપોન એક્સવાય બરાબર બીસી અપોન વાય ઝેડ અને ખૂણો બી બરાબર ખૂણો વાય છે. તો જો એબી બરાબર 6 સેમી, એસી બરાબર 15 સેમી અને એક્સવાય બરાબર 15 સેમી હોય તો એક્સ ઝેડ શોધો. પાંચમું, બે બિંદુઓ ઈ અને એફ એ ત્રિકોણ પીક્યુઆરની બાજુઓ અનુક્રમે પીક્યુ અને પીઆર પર આવેલા છે. જો પી બરાબર 4 સેમી, ક્યુઈ બરાબર 4.5 સેમી, પીએફ બરાબર 8 સેમી અને આરએફ બરાબર 9 સેમી હોય તો ઈએફ સમાંતર ક્યુઆર છે કે કેમ તે જણાવો. બરાબર, તો પ્રમેય મિત્રો 6.2 મુજબ આપણે કહી શકશું. વિભાગ ડી, 4 ગુણનો મિત્રો અહીંયા થેલ્સનો પ્રમેય લખો અને સાબિત કરો, જે આપણને ખબર જ છે કે બોર્ડ માટે મોસ્ટ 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 આઈએમપી છે. બરાબર, એટલે આ મિત્રો અત્યાર સુધી લેવાયેલી બધી જ એકમ કસોટી છે ને, એ બધી જ એકમ કસોટીની તમને પીડીએફ મળી જશે ધોરણ 10ની, જે તમને બોર્ડની પરીક્ષામાં બહુ બધું કામ લાગશે. બરાબર, એટલે અહીંથી મેળવી લેજો વહેલી તકે. બરાબર, ત્રિકોણ એબીસીમાં બીસી બરાબર બીસી સમાંતર ડીઈ છે, તો આકૃતિમાં એ બરાબર 6.4, ઈસી બરાબર 8, ડીબી બરાબર 12 આપેલ છે, તો પ્રશ્નનો જવાબ આપો. તો મિત્રો એડીનું માપ શોધો, એબીનું માપ શોધો. તો એડીનું માપ છે, એબીનું માપ છે અને એસીનું માપ પણ છે. અને ચોથું, ત્રિકોણ સમરૂપ ત્રિકોણ કયો છે? તો અહીંયા આપેલો છે એડીઈ સમરૂપ ત્રિકોણ એબીસી, એડીઈ સમરૂપ ત્રિકોણ એબીસી. આગળ ત્રિકોણ એબીસીમાં ડીઈ સમાંતર બીસી છે, તો આકૃતિમાં એ બરાબર 1.8 સેમી, એસી બરાબર 5.64 સેમી, ડીબી બરાબર 7.2 સેમી છે, તો નીચેના પ્રશ્નોનો જવાબ આપો. તો મિત્રો અહીંયા નીચેના પ્રશ્નોના જવાબ તમને આપેલા છે 1, 2, 3 અને 4. ત્રિકોણ એબીસીમાં એમએન સમાંતર બીસી છે, તો આકૃતિમાં એન બરાબર 6.4, એનસી બરાબર 19.2, એમ બરાબર 8.4 આપેલ છે, તો તે પરથી પ્રશ્નનો જવાબ આપો. બરાબર, તો એબીસીની પરિમિતિ આપવાની છે. તો મિત્રો અહીંયા તમને બેના જવાબ મળશે, બીજા બેના જવાબ મળવાના નથી, કારણ કે રકમ એને મેચ થતી નથી, જો આપણે લખેલું છે.
એક 6 મીટર ઊંચા શિરોલંબ વાંસનો જમીન પર પડતો પડછાયો 4 મીટર લાંબો છે. એ જ વખતે એક મિનારાનો પડછાયો 26 મીટર લાંબો છે, તો મિનારાની ઊંચાઈ શોધો. તો મિત્રો, તમને અહીંયા આપેલો છે સમ સોલ્વ કરેલો. રેડી? ચાલો, પ્રશ્ન 3, વિભાગ એ. સાચું બને રીતે વિકલ્પ પસંદ કરો. વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહેવાય. વર્તુળના બહારના ભાગમાં આવેલ કોઈ બિંદુથી દોરેલા સ્પર્શકની લંબાઈ 24 સેમી તથા તે બિંદુનું કેન્દ્રથી અંતર 25 સેમી હોય તો વર્તુળનો વ્યાસ 14 થાય. સ્પર્શક વર્તુળને એક બિંદુમાં છેદે. એક વર્તુળની બે ત્રિજ્યાઓ વચ્ચેના ખૂણાનું માપ 48 છે, તો તે બે ત્રિજ્યાઓના અંત્ય બિંદુએ દોરેલા સ્પર્શકો વચ્ચેનું ખૂણાનું માપ 132 છે. નીચે આપેલ આકૃતિમાં આપેલ વર્તુળની ત્રિજ્યા 1 સેમી છે. ખરા ખોટા? તો મિત્રો, પાંચે પાંચમાંથી તમને જે પણ કોઈ પૂછ્યું હોય, બરાબર, પાંચે પાંચ ખરા છે, બરાબર. તમે ભૂલથી નહીં ખરું કરી નાખ્યું તો પણ કંઈ વાંધો નહીં આવે. બિંદુ પી એ વર્તુળના કેન્દ્ર ઓથી 26 સેમી દૂર છે અને પીમાંથી દોરેલ સ્પર્શક પીટીની લંબાઈ 10 સેમી છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. બરાબર, 24 સેમી. ચતુષ્કોણ ABCD એક વર્તુળને પરિગત છે. જો એબી બરાબર 6 સેમી, બીસી બરાબર 7 સેમી અને સીડી બરાબર 4 સેમી હોય તો એડી શોધો. નીચે આપેલ આકૃતિમાં એબી બરાબર 3 સેમી હોય તો ત્રિકોણ એપીક્યુની પરિમિતિ શોધો. તો મિત્રો, અહીંયા પરિમિતિ આપવામાં આવેલી છે. જો નીચે આપેલ આકૃતિમાં જો પીએ બરાબર 8 સેમી, પીએબી બરાબર 60 હોય તો જીવા એબીની લંબાઈ તમારે શોધવાની છે, તો 8 સેમી. વ્યાખ્યા આપો વર્તુળનો સ્પર્શક અને સમકેન્દ્રી વર્તુળો. વિભાગ સી, વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. તો મિત્રો, અહીંયા સાબિતી આપણે આપેલી છે. વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે, તો એની પણ સાબિતી આપવામાં આવેલી છે. બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ 5 સેમી અને 3 સેમી છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો તેની લંબાઈ શોધો. બરાબર, ચાલો ચોથું, બે સમકેન્દ્રી વર્તુળો પૈકી મોટા વર્તુળની ત્રિજ્યા 25 સેમી છે તથા તે વર્તુળની 48 સેમી લાંબી જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો નાના વર્તુળની ત્રિજ્યા શોધો, 7 સેમી મળશે. આપેલ આકૃતિમાં આપેલ બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યાઓ 5 સેમી અને 3 સેમી છે, તો પીએ અને પીબી તે વર્તુળના બિંદુ એ અને બીમાંથી સ્પર્શકો છે, તો જો પીએ બરાબર 12 સેમી હોય તો પીબી શોધવાનું છે. ક્લિયર? ચાલો પ્રશ્ન 4, છેલ્લો પ્રશ્ન મિત્રો, વિભાગ એ, પ્રશ્નોના જવાબ આપો. બરાબર, તો અહીંયા આવશે પાઈ એ સ્ક્વેર છેદમાં 12, પાઈ આર સ્ક્વેર છેદમાં 4. લઘુ વૃત્તાંશની પરિમિતિ જણાવો. લઘુચાપ વત્તા 2 ત્રિજ્યા અથવા પાઈ આર ક્યુ છેદમાં 180 વત્તા 2 આર. વર્તુળાકાર પૈડા એક પરિભ્રમણમાં કાપેલ અંતર જણાવો, 2 પાઈ આર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, જોડકા આપણે જોડવાના છે. તો પહેલામાં આવશે સી, બીજામાં આવશે એ, ત્યાર પછી આમાં આવશે બી, આમાં આવશે એ, ત્યાર પછી આમાં આવશે એ અને આમાં આવશે સી. ક્લિયર? ચાલો વિભાગ સી તરફ આગળ વધીએ તો એમાં પહેલો સમ્સ જે આપને આપેલો છે આકૃતિ પરથી, બરોબર, તો એના બે પ્રશ્નો છે. તો મિત્રો અહીંયા બે સરસ મજાના પ્રશ્નો, પહેલો પ્રશ્ન અને આ બીજો પ્રશ્ન તમને બે આપેલા છે. ક્લિયર? આગળ ત્યાર પછી બીજો સમ્સ છે, એના આપણે ત્રણ પ્રશ્નો પૂછેલા છે, તો આ ત્રણેય પ્રશ્નોના જવાબ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપવામાં આવેલા છે. ત્યાર પછી છત્રીવાળો પ્રશ્ન છે, તો છત્રીનો જવાબ છે એ પણ તમને સરસ મજાનો અહીંયા આપવામાં આવેલો છે. અને હજી તમને ન સમજાતું હોય તો હજી કહું છું મિત્રો, આના વિડીયો લેક્ચર છે એ તમે વહેલી તકે જોઈ લેશો. ક્યાંથી? તો આપણે જે પ્લાન કીધા છે, બરાબર, એકવાર ડાઉનલોડ કરશો પછી તમારે નેટની જરૂર નહીં પડે, તમારે જેટલી વાર જોવો એટલી વાર તમે જોઈ શકશો. ચાંદીના તારથી આ જે બકલ બનાવ્યું છે એની વાત છે, બરાબર, તો એમાં આપણે બે પ્રશ્નો પૂછેલા છે, તો બે પ્રશ્નોના જવાબ આવી આપેલા છે. અને છેલ્લે ફરી પાછા જોડકા છે, તો ગુરુ ચાપની લંબાઈ તો સી, અર્ધવર્તુળ ચાપની લંબાઈ એ, ચાપની લંબાઈ એલ પરથી વૃત્તાંશનું ક્ષેત્રફળ ડી. રેડી? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થાય છે. અહીંયા તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ તમે કમેન્ટ કરજો. વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરી ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરશો, જેથી તમને ટૂંક સમયમાં જે કંઈ નવા વિડીયો અપલોડ થાય તમને માહિતી મળી શકે, બરાબર. અને ખાસ મેં કીધું અહીંથી તમે પેડમાંથી જઈ અને પરીક્ષા માટે ઉપયોગી આ બધા જ પ્લાન છે એ મેળવી લેશો, બરાબર. તો બધા મિત્રોને સારા માર્ક્સ માટેની શુભકામના. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.